આચારસંહિતા પૂરી થતાની સાથે જ સુરતના કામરેજ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય અને રાજ્ય સરકારમાં મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ લોકોની સુખાકારી માટે સુવિધાયુક્ત કામગીરીની સમીક્ષા કરી અને જરૂરી કામગીરી સત્વરે શરૂ કરવા માટે સંકલન સમિતિની બેઠક યોજી હતી. આ બેઠકમાં તમામ વિભાગના અધિકારીઓ તેમજ વિવિધ તાલુકા પંચાયતના સભ્યો સહિત જવાબદાર તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે કામરેજ વિસ્તારમાં પ્રફુલભાઈ પાનસેરિયાના સમયગાળા દરમિયાન અનેક વિકાસના કામો નવા આયામો પાર કરી રહ્યા છે. તેવામાં આજરોજ યોજાયેલી સંકલન સમિતિની બેઠક બાદ પ્રફુલભાઈ પાનસેરિયાએ કામરેજ વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ રોડ સહિતની કામગીરીને લઈને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત કામરેજ વિધાનસભા વિસ્તારમાં પાર્કિંગની સમસ્યાને લઈને પણ સમીક્ષા કરી હતી. તદુપરાંત નો પાર્કિંગ વિસ્તારોમાં તેમજ નો પાર્કિંગ ઝોન સહિતની જગ્યાઓ પર કડકપણે નિયમોનું પાલન થાય તે માટે લાગતા વળગતા વિભાગને જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા હતા.
આજ રોજ કામરેજ ચાર રસ્તાથી નહેરવાળા રોડ, કામરેજ ચોકડીના અ, અનેક પ્રશ્નો અને સમસ્યાઓ સોલ્યુશન માટે સુડાના અધિકારી, નહેર વિભાગ, પોલીસ તંત્ર, ડીજીવીસીએલ, અમારો પ્રાંત ઓફિસર અને નહેર વિભાગ તમામ અધિકારીઓ સાથે રૂબરૂ સ્થળ વિઝિટ લે, કામ ઝડપથી ચાલે, લોકોની ટ્રાફિકની સમસ્યા છે તો દબાણ દૂર કરવા માટે દસ દિવસનો અધિકારીઓને સમય આપી અને તત્કાલ જે રોડના દબાણો છે, લોકોને યાતાયાતની અંદર જે પ્રશ્ન થઈ રહ્યા છે એ સોલ્યુશન કરવા માટેની પણ અ, સૂચના આપવામાં આવી છે. આ અમલીકરણ ચોમાસા પહેલા થઈ જાય અને જે નહેર વિભાગથી એ, કામરેજ ચાર રસ્તાથી નેશનલ હાઈવેથી અંદર જતો નહેરનો ડબલ પટ્ટીનો રોડ જે મંજૂર કર્યો છે એનું યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ થાય. ચૂંટણી પહેલાના અને પછીના તમામ પ્રશ્નો અમે આજે રૂબરૂ રોડ ઉપર નીકળી અ, આ અને તમામ પ્રશ્નો સોસાયટીના લોકો બધાને સાંભળ્યા છે અને એની મિટિંગ પણ અગત્યની પૂર્ણ કરી તમામ પ્રશ્ન પંદર દિવસમાં ઉકેલવા માટેની સૂચના તમામ એજન્સીઓને આપી દેવામાં આવી છે. આજે અમને ગર્વ છે કે કામરેજની અંદર ડ્રેનેજનો સાતસો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ લગભગ પૂર્ણતાના આરે છે. કનેક્શન જોઈન્ટ માટેની બધી જ પ્રક્રિયાઓ પૂર્ણ છે, ત્યારે હવે મોટો જ પાણી માટેનો પાંચસો સાતસો કરોડ રૂપિયાનો પાણી માટેના જે આયોજન માટેનું જગ્યા સંપાદિત કરવી અને જગ્યાના પ્રશ્નો સોલ્યુશન કરવા, ક્યાં બનાવવું એ પાણીનું વારીગૃહ, એ બધા જ પ્રશ્નો આજે તાલુકા પંચાયતના મુખ્ય અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે.